મહુવા જેસર તાલુકા સરદાર પટેલ સમાજ સુરત દ્વારા સાતમો સ્નેહમિલન સમારોહ યોજાનાર હોય, જેમાં 21,000થી વધુ લોકો વ્યસન અને વ્યાજખોરોથી દૂર રહેવાનો સંકલ્પ લેનાર છે. જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. સુરતના અબ્રામા ખાતે મહુવા જેસર તાલુકા સરદાર પટેલ સમાજ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આગામી રવિવારના રોજ મહુવા જેસર તાલુકા સરદાર પટેલ સમાજ સુરત દ્વારા સાતમા સ્નેહમિલન સમારોહ તથા તેજસ્વી વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં સમાજના તેજસ્વી તારલાઓને લેપટોપ, ટેબ્લેટ, સાયકલ જેવા મૂલ્યવાન ઇનામો અપાશે. તો આજ સમારોહમાં 21,000થી વધુ લોકો વ્યસન અને વ્યાજખોરીથી દૂર રહેવાનો સંકલ્પ લેશે. તેમજ સાથે સાથે રક્તદાન કેમ્પ તથા સરકારની કલ્યાણકારી યોજના અંગે માહિતી તેમજ મોટિવેશનલ કાર્યક્રમ પણ આયોજન કરાયું છે. તો આ કાર્યક્રમ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અધ્યક્ષસ્થાને યોજાશે. તેમ બગદાણા ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી પૂજ્ય શ્રી મનજી બાપુ પણ પધારશે. તો તેઓ સાથે સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહેનાર હોય, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર. આગામી 8મી તારીખને રવિવારે સાંજે 4 કલાકે હરિકૃષ્ણ ફાર્મ, અબ્રામા રોડ, પીપી સવાણી ગ્રાઉન્ડની સામે મહુવા જેસર તાલુકા પટેલ સમાજના સ્નેહમિલનનો કાર્યક્રમ, સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, મુકેશભાઈ પટેલ, સાથે સાથે વિવિધ સામાજિક આગેવાનો, ગુરુ આશ્રમ બગદાણા બાપા સીતારામ આશ્રમથી પૂજ્ય મંજી બાપા પણ ઉપસ્થિત રહેવાના છે. સાથે અનેક લોકો અહીંયા સામાજિક આગેવાનો આવવાના છે. મહુવા જેસર તાલુકા પટેલ સમાજના લગભગ 5600 પરિવારો નોંધાયેલા છે. એ પરિવારોના તમામ સભ્યો આશરે 18થી 20 હજાર લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને ખૂબ ભવ્ય રીતે આ કાર્યક્રમનું આયોજન થયું છે. આજે આ અમારો સાતમો સ્નેહમિલન છે રવિવારે, અને સાતમા સ્નેહમિલનમાં ખાસ કરીને વ્યસન મુક્ત સમાજ બને અને વ્યાજખોરોના ચુંગાલમાંથી કોઈ અમારો પરિવાર ફસાય નહીં એના માટેની જાગૃતિ પણ અમે કાર્યક્રમ આપવાના છીએ. અને કદાચ કોઈ પરિવાર આ પ્રકારના વ્યસનમાં કે વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયો હોય તો સમાજ એની સાથે રહીને એને સલામતી પૂરી પાડીને પોલીસ રક્ષણ હેઠળ કાયદેસર કાર્યવાહી કરીને એમાંથી મુક્ત કરાવવા માટેનો પ્રયાસ છે અને ખૂબ સારો આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં મહુવા જેસર તાલુકા પટેલ સમાજના તમામ સભ્યોને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.
મહુવા જેસર તાલુકા સરદાર પટેલ સમાજ સુરત દ્વારા યોજાનારા સાતમા સ્નેહમિલન સમારોહમાં 42 ગામના પરિવારો એટલે કે 20,000થી વધુ સભ્યો હાજર રહેશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.